ઓમ શાંતિ. 6 જૂન 2025. આજનું વરદાન છે, મનન શક્તિ દ્વારા બુદ્ધિને શક્તિશાળી બનાવવાવાળા માસ્ટર સર્વશક્તિવાન ભવો. વિસ્તાર છે, મનન શક્તિ જ દિવ્ય બુદ્ધિનો ખોરાક છે. જેવી રીતે ભક્તિમાં સિમરણ કરવાની અભ્યાસ છે, એવી રીતે જ્ઞાનમાં સ્મૃતિની શક્તિ છે. આ શક્તિ દ્વારા માસ્ટર સર્વશક્તિવાન બનો. રોજ અમૃતવેલે પોતાના એક ટાઇટલને સ્મૃતિમાં રાખો અને મનન કરતા રહો. મનન શક્તિથી બુદ્ધિ શક્તિશાળી રહે છે. શક્તિશાળી બુદ્ધિની ઉપર માયાનો વાર નથી થઈ શકતો, પરવશ નથી થઈ શકતા, કારણ કે માયા સૌથી પહેલાં વ્યર્થ સંકલ્પરૂપી વાણી દ્વારા દિવ્ય બુદ્ધિને જ કમજોર બનાવે છે. આ કમજોરીથી બચવાનું સાધન છે મનન શક્તિ. સ્લોગન છે, આજ્ઞાકારી બાળકો જ દુઆઓના પાત્ર છે. દુઆઓના પ્રભાવ દિલને સદા સંતુષ્ટ રાખે છે. ઓમ શાંતિ.